હાલો મિત્રો, જય દ્વારકાધીશ. હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. તો આજે અમારા ગામના મંદિરે, ગામ ભોળાદ, તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર, તો ઠાકોરજી મંદિર આજે ધ્વજા ચડાવવાની હતી, એનો વિડીયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, જો આ આપણે તમે વિડીયોમાં આગળ નિહાળશો અને અમારા જે ધજાના એક પ્રસંગ હતો એમાં આપણે કેટલા માણસો હાજરી આપી છે અમારા ગામના વડીલો, એના પણ હું તમને બતાવું છું. અને ખાસ કરીને ધજા અમારા જગદીશભાઈ એમની માનતાની હતી, તો આ રહ્યા ઈ. તો આપણે ધજા ચડાવવાની છે, વિડીયોમાં બનાવી લેજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, જો ધજા ચડાવવાની છે તો એમાં અમારા ગામના વડીલોની પણ ઘણી સંખ્યા છે. જુઓ, અમારા બધી વડીલ બધા છે.
બધાને પાડજો હો પાછા. હા, મેં અહીં ભાઈ બોન બે બેઠા.
આ અમારા ભોળાનાથના મંદિરના પૂંજારી, આ આપણે ઠાકોરજી મંદિરના પૂંજારી છે. આ અમારા ગામના જગદીશભાઈ, આ માસા દાદા, દેવા દાદા. તો મિત્રો, દ્વારકાધીશની ધજા આવી ગઈ છે અને ધજાને આપણે અત્યારે સાંખીઓ કરવાનો છે. તો એક બેન બા આવી ગયા છે અને ધજાને ચાખીઓ બનાવી રહ્યા છે, સ્વસ્તિક પણ બનાવી રહ્યા છે. તો ધજા ચડાવવાનો પ્રસંગ છે આ. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો લાઇક શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂર લખજો. તો સ્વસ્તિક અત્યારે અમારા બેનબા બનાવી રહ્યા છે, કેમ કે ભાઈ આ તો ભગવાન દ્વારકાધીશની ધજા છે અને અમારા ઠાકોરજી મંદિરે છે. તો સ્વસ્તિક અમારા બેનબા બનાવી રહ્યા છે, વિડીયોમાં બનાવી રહેજો. કેમ કે કંકુ થોડુંક આમ વધારે જાડું બની ગયું છે, એના હિસાબે આ રીતનું છે, થોડીક વાર લાગશે. તો કમેન્ટમાં તમે જરૂર જય દ્વારકાધીશ લખજો. દ્વારકાનો નાથ ભાઈ, માંગો વીસ આપે ત્રીસ, જય દ્વારકાધીશ. મારું નસીબ મારો ઠાકર લખે, પછી ક્યાંથી સડે મારી જિંદગી ડખે. કીધા પેલા મારું કામ કરે તો કરે એવું ના કોઈ કરે. ડગલે ને પગલે આગળ ઠાકર ઠાકર તારા રાજમાં, હવે રહેવાનું ભાઈ મોજમાં. મિત્રો, આ સોંગ એક પણ બહુ વાયરલ થયેલું હતું એ પણ. તો સ્વસ્તિક અત્યારે બની ગયો છે અને ચાલો ચોખલિયાથી વધાવી પણ લીધું છે ધજાને.
અને આ જો અમારા જગદીશભાઈ છે અને માનતાની ધજા છે અને આ અમારા ઠાકોરજી મંદિરના પૂંજારી છે રામદાસ બાપુ. તો આ કાંક અમારા ભગવાનની મૂર્તિ છે, જો કૃષ્ણ ભગવાન છે, પછી રાધા કૃષ્ણ બળદેવ, આ છે આપણે લાલો. તો જો પછી આ બાજુમાં આપણે છે ધજા. તો જગદીશભાઈ ભગવાનને સ્પર્શ કરાવી રહ્યા છે. આ રામ રામચંદ્ર ભગવાન છે, રામ લક્ષ્મણ અને જાનકી. જય બોલો હનુમાન કી. તો જો અત્યારે અમારા વડીલો બધાય એક ધજાને એક આ અમારી યાદગારી બની રહે એના માટે આ વિડીયો બનાવ્યો બનાવ્યો છે. અને આપણા પરમ મિત્ર છે જગદીશભાઈ. તો જુઓ હજી આ ધજા અત્યારે પછી ઉપર જે બીજી છે એ ધજા પણ હજી સવારે જ ચડાવવામાં આવી હતી, કેમ કે ભગવાનને તો ગમે ત્યારે આપણે દિવસમાં ત્રણ ચાર ધજા તો ફરી જાય, પણ અમારે તો આ ધજા અત્યારે આ ધજાનું આજને આજ ચડાવવાની હતી, એટલે આ બીજી ધજા છે એ ઉતારી રહ્યા છે અમારે ભાઈ. લગભગ તો ભાઈનું નામ મિતુલભાઈ છે. તો વાંસને નીચે ઉતારી લીધો છે ધજાને, અને હવે બીજી ધજા અત્યારે ભગવાનની આરોહણ કરવાની છે. વિડીયોમાં બન્યા રહેજો. જો આ બીજી ધજાનું પણ હવે એમાં ઓલી અત્યારે તો પહેલાં આપણે દ્વારકાધીશના મંદિરે દ્વારકા જાઓ તો પણ આ ધજાનો આ જ કલર છે. અને અમે અમારા ગામમાં ભોળાદ ગામમાં પણ અમે અત્યારે જો એ જ કલરની ધજા અત્યારે ચડાવ ચડાવવામાં આવી છે, જોઈ શકો છો તમે. પણ ભગવાન દ્વારકાધીશના મંદિરે તો બહુ મોટી ધજા હોય છે, આ તો અમારા ગામનું ઠાકોરજી મંદિર છે. તો આવી રીતનું કાંક બધું જોવા ધજવા આરોહણ થઈ ગઈ છે. જો જય દ્વારકાધીશ. બાપ જેમ તમારી ધજા ફરકે ને એમ અમારું નસીબ ચમકશે હો. જય દ્વારકાધીશ. કમેન્ટમાં જરૂર લખજો. જો કેવી ધજા લહેરાઈ રહી છે એમ. તો ચાલો હવે ત્યારે જો અમારા ઠાકોરજી મંદિર છે, મંદિરનું બાજુમાંથી આપણે પણ વિડીયો લીધો છે. ધજા આરોહણ થઈ ગઈ છે. અને અમારા ઠાકોરજી મંદિર કઈ રીતનું છે એનો પણ હું તમને વિડીયો હમણાં બતાવું છું. તો જોઈ શકો છો તમે વિડીયોમાં. જો આવું કાંઈક અમારા ગામનું ઠાકોરજી મંદિર છે. જો ધજા કેવી ઉપર લહેરાઈ રહી છે. બસ ભાઈ, તો દ્વારકા જાઓ તો દ્વારકામાં પણ ધજાનો કાંઈક લહેર કાંઈક અલગ જ હોય છે. જય દ્વારકાધીશ.